નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ABLE twenty four news. Satlasana તાલુકાની મોડેલ સ્કૂલમાં ફૂડ પોઈઝનિંગની આશંકા, અનેક વિદ્યાર્થીઓની તબિયત બગડી. સતલાસણા તાલુકાની મોડેલ સ્કૂલમાં એક ચિંતાજનક ઘટના સામે આવી છે. હોસ્ટેલમાં રહેતા વિદ્યાર્થીઓને રાત્રિના ભોજનમાં દૂધ અને ખીચડી અને દૂધીનું શાક અને રોટલી આપવામાં આવ્યું હતું. ભોજન કર્યા બાદ કેટલાક વિદ્યાર્થીઓને અચાનક ઉલટી, ચક્કર અને શ્વાસ લેવામાં તકલીફ જેવી ફરિયાદો શરૂ થઈ હતી, જેના કારણે સ્કૂલ અને સ્થાનિક તંત્રમાં દોડધામ મચી ગઈ હતી. વિદ્યાર્થીઓની તબિયત લથડતા તાત્કાલિક તેમને સતલાસણા સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં ખસેડવામાં આવ્યા હતા. તેઓ પ્રાથમિક સારવાર બાદ વધુ સારવાર માટે કેટલાક વિદ્યાર્થીઓને વડનગર સિવિલ હોસ્પિટલમાં રિફર કરવામાં આવ્યા હતા. હાલ તમામ વિદ્યાર્થીઓની તબિયત પર નજર રાખવામાં આવી રહી છે. આ ઘટનાની જાણ થતાં આરોગ્ય વિભાગ તેમજ સ્થાનિક પ્રશાસનમાં હરકતમાં આવી ગયું હતું. પ્રાથમિક માહિતી અનુસાર ભોજન લીધા બાદ વિદ્યાર્થીઓને તકલીફ પડતા ફૂડ પોઈઝનિંગની આશંકા વ્યક્ત કરવામાં આવી રહી છે. હોસ્ટેલમાં રહેતા અન્ય વિદ્યાર્થીઓની પણ આરોગ્ય વિભાગ દ્વારા તબીબી તપાસ કરવામાં આવી રહી છે, જેથી કોઈ વધુ જોખમ ન સર્જાય. આ મામલે ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ દ્વારા ભોજનના નમૂનાઓ લેવામાં આવી રહ્યા છે અને તેને તપાસ અર્થે લેબોરેટરીમાં મોકલવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. તપાસ રિપોર્ટ આવ્યા બાદ જ ઘટનાનું સાચું કારણ સ્પષ્ટ થશે. આ ઘટના બાદ વિદ્યાર્થીઓના વાલીઓમાં ભારે ચિંતા ફેલાઈ છે. વાલીઓએ હોસ્ટેલ અને સ્કૂલમાં આપવામાં આવતા ભોજનની ગુણવત્તા અને વ્યવસ્થાપન પર ગંભીર સવાલો ઊભા કર્યા છે. વાલીઓનું કહેવું છે કે બાળકોના આરોગ્ય સાથે કોઈપણ પ્રકારની બેદરકારી ચલાવી નહીં લેવામાં આવે. પ્રશાસને આશ્વાસન આપ્યું છે કે સમગ્ર મામલે ગંભીર તપાસ હાથ ધરવામાં આવશે અને જો કોઈની બેદરકારી સામે આવશે તો કડક કાર્યવાહી કરવામાં આવશે. અહેવાલ રણજીતસિંહ ઠાકોર.
અ, મારું નામ ડૉક્ટર એસ પટેલ છે. હું એસોસિએટ પ્રોફેસર મેડિસિન ડિપાર્ટમેન્ટમાં છું, જીએમઈઆરએસ મેડિકલ કોલેજ, વડનગર. ગઈકાલે રાત્રે અ, અગિયાર વાગ્યાની આસપાસ અરાઉન્ડ ઓગણીસ બાળકો અમારી અ, હોસ્પિટલમાં ઇમરજન્સી ડિપાર્ટમેન્ટમાં આવેલ. એમાંથી સત્તર મેડિસિન ડિપાર્ટમેન્ટની અંદર દાખલ છે અને બે બાળકો પીડિયાટ્રિક બાળકોના વિભાગમાં દાખલ છે. એ બાળકોને કાલે રાત્રે શ્વાસ ચડવો, બેચેની થવી, ઉલટી ઉબકા થવા અને પેટમાં દુખાવો થવો એ તકલીફ હતી. ઇમરજન્સીમાં તરત જ બધા બાળકોને ટ્રીટમેન્ટ આપેલ છે. એમાંથી પાંચ બા વિદ્યાર્થીની આઈસીયુમાં, ટીઆઈસીયુમાં દાખલ છે, બાર વિદ્યાર્થીની ફિમેલ વોર્ડ એમાં દાખલ છે અને બે બાળકોના વિભાગમાં દાખલ છે. પાંચ જે આઈસીયુમાં દાખલ, ટીઆઈસીયુમાં દાખલ છે, એમાંથી ચાર વિદ્યાર્થીની તબિયત એકદમ સ્ટેબલ છે, જેને અમે થોડા સમયમાં પાછા વોર્ડમાં શિફ્ટ કરી દઈશું. એક બાળકને થોડી શ્વાસની તકલીફ છે, એની સઘન સારવાર ચાલુ છે. બાકીના જે બાર બાળકો ફિમેલ વોર્ડમાં છે એ એકદમ સ્ટેબલ છે. એમને અત્યારે કોઈ તકલીફ નથી અને એમનું ખાવા પીવાનું બી સ્ટાર્ટ કરી દીધું છે.
ખાસ કરીને આ
અ, અત્યારે એની સઘન અ, શોધખોળ ચાલુ છે, પણ પ્રાઇમરી અમને એવું લાગે છે કે કદાચ આનું પાછળ કોઈ ખાવામાં કોઈ એલર્જી વસ્તુ થઈ હોય કે કોઈ ફૂડ પોઈઝનિંગ થયું હોય, અથવા તો બે ત્રણ વિદ્યાર્થીને જે તકલીફ થઈ એના કારણે બાકી વિદ્યાર્થીને ડરી ગઈ હોય, એવું બી પ્રાઇમરી અમને જાણવા મળ્યું છે. અત્યારે.